એટલે આ અમુક અમુક લોકોએ તો હવારનો ઉપાડો લીધો છે. કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં બંને સામ સામે થઈ ગયા. હવે એકબીજા આમ હસતા હતા અને ફોટો ક્લિક થઈ ગયો. હવે સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરીને અમુક અમુકે તો હવારનો ઉપાડો લીધો છે કે એક ટાઈમે મોરે મોરો દેવાની વાત કરતા હતા, આજે બંને કેવા સામ સામે હસે છે, અંતે બધા એક જ છે, ભાજપ આપ બંને ભેગા થઈને કોંગ્રેસને ખતમ કરી નાખશે. એટલે ખબર ના પડતી હોય રાજકારણના રમાઈ દે તો પછી ખોટું નેટ આમાં ન બગાડાય, મોબાઈલમાં વીડિયો ગેમ રમ્યા કરાય. નરેન્દ્ર મોદી પાકિસ્તાનમાં જઈને બિરયાની ખાવા ગયા હતા, બરાબર? ત્યારે કેમ બધા ચૂપ હતા? તો એનો મતલબ એમ કે નરેન્દ્ર મોદી અને પાકિસ્તાનના વડાપ્રધાન બે એક છે. આપણે અહીંયા ભારત પાકિસ્તાનની મેચ રમાણી હોય અને મેચ પૂરી થાય પછી બંને એકબીજાને હાથ મિલાવે, તો એનો મતલબ એમ કે ભારતની ટીમના ખેલાડીઓને પાકિસ્તાનવાળા આમંત્રણ આપશે તો અહીંયા બિરયાની ખાવા જાય. ખબર ના પડતી હોય તો મેં કીધું એમ મોબાઈલમાં ખોટું નેટ તમારે વાપરવાનો શોખ જ હોય તો મોબાઈલમાં બેઠા બેઠા ગેમ રમ્યા કરો ને ભાઈ. આ રાજકારણ છે, શાબ્દિક પ્રહારોથી આ રાજકારણ હાલે. હામાં મળ્યા હોય તો એમાં કઈ ધોકા ન ઉડાડવાના હોય, મોઢા ન કાળા કરવાના હોય. આજે અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીએ, કાલ સવારે સંઘવી સાહેબ હામાં મળ્યા હોય અમને, તમે કાંઈ આમ ડોળા ન કાઢવી એની આમ. અમે કહીએ કેમ છો સાહેબ મજામાં? તો એમાં પાછા અમુક તો હવારના ઉપાડો લીધો છે. એટલે ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા બે સામ સામે હસે છે, તો હું થઈ ગયું? પણ આ રાજકારણ છે, રાજકારણની અંદર શબ્દોથી પ્રહાર કરવાના હોય, સામા મળે તો ધોકાનો ઉડાડવાના હોય. એટલે મેં કીધું એમ ખબર ન પડતી હોય તો મોબાઈલમાં નેટ વાપરવાનો શોખ જ હોય તો મોબાઈલમાં ગેમો રીમા કરાય. હવારના ઉપાડો લીધો છે, બોલો લ્યો. તો એકવાર સાહેબનો ફોટો મૂકો ને, બિરયાની ખાવા ગયા હતા ઈ, કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી અને પાકિસ્તાનના વડાપ્રધાન બે એક જ છે. મૂકો ને એકવાર, ખબર પડે તમને. તે હાલી હું નીકળ્યા છો, ખબર કાંઈ તંબુરાની પડે નહીં અને પાડે આવ્યા સવારના, બોલો.